જય શ્રી કૃષ્ણ. ગુડ પછી મોર્નિંગ, આફ્ટરનૂન ને ઇવનિંગ તમે લગાડી લેજો. અને જે સ્ટુડન્ટ કોમર્સની અંદર અભ્યાસ કરતા હોય, કોમર્સ એટલે કે ઇલેવન્થ કોમર્સથી લઈને એમકોમ સુધી, આ તમામ સ્ટુડન્ટ માટે આ વીડિયો છે. તો એવા સ્ટુડન્ટ મહેરબાની કરીને સ્કીપ નહીં કરતા, બરાબર? તો આ જરીક લખી રાખ્યું છે, કદાચ કંઈક ને કંઈક વસ્તુ મિસ નહીં થઈ જાય એના કારણે. તો સૌથી પહેલાં વાત કરી લે તો S A C C classes એટલે કે સ્ટુડન્ટ અચીવ કોમર્સ ક્લાસીસના રાજપૂત આયુષના સૌને નમસ્કાર. મિત્રો, આપણી અહીંયા છે ને ધોરણ અગિયારથી લઈને એમકોમ સુધીના બધા ક્લાસીસ ચાલુ છે અને એની અંદર તમારા સબ્જેક્ટ્સની વાત કરી લે તો અકાઉન્ટ, સ્ટેટ, ઇકોનોમિક્સ ને બીએ. મેઇન સબ્જેક્ટ તમારા અકાઉન્ટ સ્ટેટ ભણાવવામાં આવશે અને ઇકોનોમિક્સ, બીએ, પછી તમે જ્યારે કોલેજમાં આવશો ત્યારે એમલો, ઓડિટિંગ અને ટ્વેલ્થમાં ખાસ કરીને ઇંગ્લિશ, આટલા સબ્જેક્ટ અહીંયા આપણા ટ્યુશનની અંદર કરાવવામાં આવશે, બરાબર? અને મેઇન થોડીક વાત કરી લે તો આપણા ક્લાસ ક્યાં છે તે તે તમને સાઇટ પર એડ્રેસ દેખાતું હશે, બરાબર? ઉદવાડાની અંદર જ છે, સ્ટેશનની પાંચ મિનિટનો રસ્તો છે અને ફાટકથી પણ પાંચ મિનિટનો રસ્તો છે, બરાબર? એટલે એક્ઝેક્ટલી વચ્ચે જ છે આપણા ટ્યુશન, તમને સાઇટ પર દેખાતા હશે. બીજું આપણા ઇન્સ્ટાની અકાઉન્ટ, યુટ્યુબ ચેનલ, પછી જૂના પેપર્સ માટેનું ચેનલ, એ બધું તમને સાઇટ પર દેખાશે, એ તમે જોઈ શકશો. બે વખત વીડિયો જોજો, નહીં ખબર પડે તો. અને આપણા મેઇન સુવિધાઓની વાત કરી લે ક્લાસરૂમના, તો સૌથી પહેલાં હું ઇલેવન્થ સ્ટેન્ડર્ડની ફીસ તમને અહીંયા વિડીયોમાં કહેવા, બાકી તમારે જે ક્લાસની ફીસ જાણવી હોય કે કંઈક બી જાણવું હોય તો તમે ડાયરેક્ટ મને મેસેજ કરજો, બરાબર? ધોરણ અગિયારની અંદર આખા વર્ષની ફી ફક્ત અને ફક્ત ચાર હજાર રૂપિયા છે, જેની અંદર અકાઉન્ટ, સ્ટેટ, ઇકોનોમિક્સ અને બીએ ચારે ચાર સબ્જેક્ટ ભણાવવામાં આવશે. પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને વાર્ષિક પરીક્ષા એના પહેલાં રિવિઝન કરવામાં આવશે. અને મેઇન વસ્તુ, ટ્વેલ્થમાં જે આપણો કોર્સ ચાલશે, ટ્વેલ્થની અંદર આપણે એક્ઝામના બે મહિના પહેલાં કોર્સ પૂરું કરી દેશું અને એ ટાઈમ દરમિયાન આપણે એક માસ્ટર કોર્સ લાવીએ છીએ. તમે જેટલા બી જૂના સ્ટુડન્ટ હોય તેને કોન્ટેક્ટ કરજો. એ જૂના સ્ટુડન્ટ ક્યાંથી મળશે તમને? બધા મારા ઇન્સ્ટા અકાઉન્ટની અંદર ફોલોવર્સને ફોલોઈંગમાં મળી જશે તમને, બરાબર? અથવા તો તમારા ફોટાની અંદર બી દેખાશે તમને, નીચે પોસ્ટની અંદર મૂકેલું હશે તેમાં. તો એ જૂના સ્ટુડન્ટને તમે સંપર્ક કરીને બી કોઈ પણ રીતે તમને જેમ ફાવે તેમ તમે રિવ્યૂ લઈ શકે, મને ફોન કરીને કાં તો ડાયરેક્ટ મેસેજ કરીને પૂછી શકે. પણ ઇન શોર્ટ મેં કહેવા માગું, તમે તમારું ફ્યુચર બનાવવા માંગતા હોય, બારમા ધોરણમાં પાસ થવા માંગતા હોય, કોલેજની અંદર પાસ થવા માંગતા હોય, સારા ટકા લાવવા માંગતા હોય તો એસએસીસીમાં ફ્રીલી જોડાઈ શકે તમે, બરાબર? અને મેઇન વસ્તુ, આપણા એસીવાળા ક્લાસરૂમ છે, જે તમને એટલી તો જરૂર નહીં મળે, કેમ કે પણ ચાલે છે એવું કંઈક જોઈ લે, એમ કંઈક ને કંઈક વસ્તુ ભૂલી નહીં જાય. હા, એક મેઇન વસ્તુ, આપણે આપણા ટ્યુશનની એક પોલિસી છે કે જે સ્ટુડન્ટ સ્કૂલની અંદર પ્રથમ નંબર આવશે, એટલે કે ફર્સ્ટ નંબર પર આવશે, તેની પૂરેપૂરી ફીસ ગિફ્ટ સ્વરૂપે પાછી દેવા આપી દેવામાં આવશે, બરાબર? એટલે જે સ્ટુડન્ટને લાગતું હોય કે અમે કરી શકીએ, થોડીક પુશ કરવાની જરૂર છે અમને અને પહેલો નંબર લાવી શકીએ, તે લોકો આખું ઇલેવન ટ્વેલ્થ ફ્રીમાં મારા ટ્યુશનની અંદર ભણી શકે. ફ્રીમાં મીન્સ કે તમારે ફી તો જમા કરાવવાની રહેશે, પણ જો તમારો પહેલો નંબર આવે સ્કૂલની અંદર તો પૂરેપૂરા પૈસા ફીના તમને રિટર્ન થઈ જશે ગિફ્ટ સ્વરૂપે, બરાબર? બીજું તો કંઈક લગભગ હું ભૂલતો નથી, પણ જે લોકોએ હમણાં ટ્વેલ્થની વાત કરીએ તો અત્યારે કયો મહિનો ચાલે છે? એપ્રિલ. પહેલી મેથી ટ્વેલ્થના, એમકોમના અને એસવાય બીકોમના આટલા ક્લાસ ચાલુ થવા જઈ રહ્યા છે. જેટલા લોકો પણ જોઈન કરવા માંગતા હોય, નીચે મારો કોન્ટેક્ટ નંબર શો થતો હશે, ફ્રીલી જોઈન કરો અને બિંદાસ કંઈક પણ વસ્તુ પૂછવાનું હોય, કંઈક ઘટતું હોય, કંઈ પણ હોય, તમે ડાયરેક્ટલી મને કોન્ટેક્ટ કરી શકે છે, બરાબર? જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.